નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
મગફળીની બજારમાં ભાવ સ્ટેબલ છે. બનાસકાંઠા જિલ્લામાં નવી મગફળીની થોડી થોડી આવક ચાલુ થઈ છે અને હજી 15એક દિવસ બાદ આવકમાં વધારો થાય તેવી ધારણા છે. બનાસકાંઠા જિલ્લામાં સરકારી ચોપડે વાવેતર વધારે છે, પરંતુ ગત વર્ષની તુલનાએ એવરેજ વાવેતરમાં 10થી 15 ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. બનાસકાંઠામાં મગફળીનું ઉત્પાદન ગત વર્ષે 90 લાખ બોરીનું થયું હતું, જે આ વર્ષે ઘટીને 75થી 80 લાખ બોરીનું થાય તેવો અંદાજ છે. આમ ઉત્પાદનમાં 10થી 15 લાખ બોરી ઓછી થાય તેવી ધારણા છે. નવી મગફળી કે સિંગદાણામાં હજી ખાસ કોઈ વેપાર નથી. ઇન્ડોનેશિયામાં નિકાસ ઉપર પ્રતિબંધ હોવાથી સિંગદાણામાં અત્યારે કોઈ વેપાર કરવા તૈયાર નથી. નવા સિંગદાણાના ભાવ ઓક્ટોબર ડિલિવરીના રૂપિયા 80 બોલાયા છે, પરંતુ કોઈ વેપાર નથી. સિંગદાણાના કારખાનાઓ થોડા થોડા ચાલુ છે અને દિવાળી આસપાસ બીજા કારખાનાઓ ચાલુ થઈ જાય તેવી ધારણા છે.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો.